મારકણા પરિવારમાં મેનાબેનની શ્રદ્ધાંજલિ રજૂ કરી. સાચી શ્રદ્ધાંજલિ તો દીકરા પ્રીતભાઈ, જિજ્ઞેશભાઈ, અંકુરભાઈ અને સંદીપભાઈ આપી શકે, પણ અમે અમારા મંડળ દ્વારા અહીંથી રજૂ કરી કે ભાઈ મરે બવા હારીએ, જેની બેની મરે દસ જાય, બાળપણમાં જેના મા બાપ મરે એને ચાર દૈસનો આવાય. લીલી હોજો લીંબડી એની શીતળ હોજો છાંય, બાંધવ હોય ભલે અબોલડે ઈ તો તોય પોતાની બાઈ. અરે મોઢે બોલું માં તેથી મને હાચે નાનપણ સાંભળે, મોટપણાની મજા તો મને કડવી લાગે કાગડા. હે એવી સુની રે ડેલી ને સુના ડાયરા,
સોની ડેલીને સુના ડાયરા.
હે સુનો લાગે મારકણા પરિવાર રે મેના બેન બેની.
આવા પરિયાણા નહોતા કરવા, પલમાં પરિયાણા નહોતા કરવા.
આ સૂર્ય રે આથમો ને ચંદ્ર યુગિયો,
સૂર્ય આથમો ને ચંદ્ર
ગિયો, મારે પ્રીત ભાઈને પડી મોટી ખોટ રે મેના બેન.
આવા પરિયાણા નહોતા કરવા, પલમાં પરિયાણા નહોતા કરવા.
એ ઘરમાંથી ચાલ્યા મનસુખભાઈ બોલિયા,
ઘરમાંથી ચાલ્યા મનસુખભાઈ બોલિયા.
એ કેને પૂછી અમે કરીએ સારા કામ રે, તમે કેમ
આયા તો આવા પરિયાણા નહોતા કરવા, પલમાં પરિયાણા નહોતા કરવા.
ઘેરો વડલો ને ઘેરો છાંયડો,
ઘેરો વડલો ને ઘેરો છાંયડો.
ઘેરો તો મારી બેનીનો પરિવાર રે મેના
આવા પરિયાણા નહોતા કરવા, પલમાં પરિયાણા નહોતા કરવા.
માતા ગંગા બેન આવ્યા તેડવા,
માતા ગંગા બેન આવ્યા તેડવા.
બેની તમારે દાદા શ્રીનો સાથ રે મેના બેન.
આવા પરિયાણા નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
દાદા રાઘવભાઈ એવું બોલિયા.
દાદા રાઘવભાઈ એવું બોલિયા.
હે યુજી બેન જુએ તમારી વાટ રે મેના
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
દાદા ભૂટાભાઈ જુએ વાટડી.
દાદા ભૂટાભાઈ જુએ વાટડી.
જમના માના જાજા છે જુહાર રે
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
બાંધવા રે રમેશભાઈ એવું બોલિયા.
બાંધવા રમેશભાઈ એવું બોલિયા.
રમીલા બેનની તૂટી ગઈ છે જોડ રે મેના
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
બાંધવા રે ભરતભાઈ જુએ વાટડી.
બાંધવા ભરતભાઈ જુએ વાટડી.
મારે વિલાસુ બેનને કોણ લડાવે લાડ રે
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
આ બેની ઉર્મિલા બેન જુએ વાટડી.
બેની ઉર્મિલાબેન જુએ વાટડી.
ધીરજ ભાઈ જુએ તમારી વાટ રે
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે પ્રીતભાઈ એવું બોલિયા.
દીકરા પ્રીતભાઈ એવું બોલિયા.
વિશિતાને કોણ લડાવે લાડ રે
બેની આવા પરિયાણ નહોતા કરવા. પલમાં પરિયાણ નહોતા કરવા.
દીકરા રે જિગ્નેશ ભાઈ ઉભા ડેલીએ.
દીકરા જિગ્નેશભાઈ ઉભા ડેલીએ.
દીકરા રે ભાઈ ઉભા ડેલીએ.
દીકરા અંકુરભાઈ ઉભા ડેલીએ.
હે દ્રષ્ટિ બેન જુએ તમારી
વાટ રે મેનાબેન બેની આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
મારે શ્વેતા બેન જુએ તમારી વાટ રે
મેનાબેન બેની આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
ભાણેજ સંદીપ ભાઈ આવે દોડતા.
ભાણેજ સંદીપ ભાઈ આવે દોડતા.
મારે નિરાલી બેનને મામી શ્રીના લાડ રે
મેનાબેન બેની આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
કરવા મારા કણા કુટુંબમાં પાયલ લાડકી.
મારા ઘણા કુટુંબમાં પાયલ લાડકી.
મારે મનસુખભાઈના ઘરમાં મયુરી લાડકી.
મનસુખભાઈના ઘરમાં મયુરી લાડકી.
મારી લાડકડીને કોણ લડાવે લાડ રે મેના બેન બેની
આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
કરવા તૃષાનીને જીયાના જુએ વાટડી.
તૃષાનીને જીયાને જુએ વાટડી.
મારે અંકિતાને કોણ લડાવે લાડ રે
મેના બેન બેની આવા પરિયાણ નહોતા કરવા, પલમાં પરિયાણ નહોતા કરવા.
હે સુની રે ડેલીને સુના ડાયરા.
સોની રે ડેલીને સુના ડાયરા.
હે સુનો લાગે મારકણા પરિવાર રે મેના બેન બેની.
આવા પરિયાણ.